રામ રામ, ગુડ મોર્નિંગ. હાલો ભાઈ, આજ સવારમાં સવા ગામ આવવાનું થયું. સવા ગામ જો અમે કામે પુગાવ્યા. તો આજે મારે થોડીક સફાઈનું કામ કરવાનું છે. ખડ ને આવી ગયું આમાં, અંદર ખડ ઉગે ગયું, નેદવાનું. આ હે ને જો રોપડા ને કટિંગ કરવાનું મશીન છે. આમાં સીંડો છે. ઓલી ગમમાં ઊભો ઈ બાલાબાઈ છે. કડોન યા. આ જો આ કાપે નાખે બધા કમરા કમરા કાપવાનું મશીન. જે આ પટ્ટા ઉપર ટ્રે, આના ઉપર ટ્રે મૂકી દઈએ એટલે વહી આવે એકલી. ચાલુ કરો, ચાલુ કરો, હાલો. તો હું આ દેખાડે દઉં બધાને.
રીલ બનાવે શ્રીફળ. રીલ બનાવે, હું આવો ભેગો ટિફિન કમિંગ.
તું તારે નથી જવું.
રીલ બનાવે ટિકટોક.
હાલી છે, આગળ મૂકી દઈએ. જ્યાં કપાતા જાય આ પાછળ. એ પર્વત જેવી દાંતી હાલતી હોય. જાય મૂકી દેવાનું, માથે ઈ જાય. એટલે કાતરી કાપવામાં વાર લાગે ને માણસો જોઈએ. જ્યાં ઓટોમેટિક બધું થતું જાય. ત્યાં આ રીતના કાપી જાય. કમરા કપાતા જાય. જ્યાં કટિંગ થઈ જાય પાછા આમાં ગોઠવી દેવાનું આમાં.
આવા મોટા મોટા આ કપાઈ ગયેલ છે. જ્યાં હું આમાં કાલે ખડ હતું, અંદર ઉગે ગયું હતું, જ્યાં બધું તોડ્યું. અમારે શનિવારે શનિવારે રજા હતી, શુક્રવારે કામ કર્યું. જ્યાં એટલે વસીમાં ખડ હોય ને એ કાલે નહીં દઉં હતું, તો આજ થોડું થોડું હારવાનું હોય. બાકી જો આ લાઇટ્યું બાઇટ્યું, લાઇટ્યુંનું કારણ છે કે એ 24 કલાક વધે. આ વેલા દ્રાક્ષના વેલા છે ને એ 24 કલાક વધે, અંજવારું હોય એટલે. આ હે અમારી કચરા પેટી, આમાં ભરવાનો કચરો બધો. આ દ્રાક્ષ આવી એમાં જો. આજે હું એકલો પૂગી ગયો, બીજા કોઈ આવ્યા ને હવે તો ચાલુ કરીએ. કાલે મને અમારા બાલાબેટ કે આ ખડ કે જાતું નતા, બહુ નુકસાન કરે અમારે, કે આથી આ જમીન ઉપાડે ઊંચી. એટલે આને તમે ઓળખતા છે કાં છે એ. આ સહીઓ છે જેના ક્લોરીન નાખેલ છે, આ સફેદ સફેદ થઈ દવા એ નાખી તો એ પાછું કર્યું. એટલે મેં એને કહ્યું જે આ સહીઓ હોય, મેં એને કહ્યું આણી છે ને 2-2 ફૂટ જમીનમાં ગાંઠી હોય, પેલા ગોડેને કાઢે નાખો ને પછી અંદર નાખો તો થાય. મને કે ના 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 ના, એ કે આમાં ક્લોરીન નાખે ને તમે પાણી નાખી દો એટલે કે નહીં થાય. ક્લોરીન નાખ્યું હતું જ્યાં સૈયામાં, તોય પણ પાછી થયું.
બાકી આ છે ને જો 2022માં સોંપેલ છે આ ડોલમાં, કુંડિયામાં. 2022 એટલે 22, 23 ને 24, ત્રણ ત્રણ વર્ષથી છે આમાં ને આમાં જા. અને પાછી આથી થડમાંથી વાઢે નાખે નવી કોરે, જ્યાં છે થડમાંથી. થોડોક ટાઈમ થાય થડમાંથી વાઢે નાખવાની, પાછી કોરે જાય. ત્રણ ત્રણ ચાર ચાર વર્ષથી આ ડોલ્યુમાં રહીએ. આમાં કંઈ માટી બાટી હોય નહીં, આમાં ખાલી આ નારિયેળીના સોટલાનું જોયેલું હોય અને બધું આ ઇરિગેશનથી બધું દે ખોરાક, પાણી ભેગું ખાતર કાયમનું કાયમ. માટી તો આમાં છે જ નહીં, કદાચ 10% હોય તો ખબર નહીં, બાકી નકર આ નારિયેળીનું સોટલા જ છે. જે આ પાઇપ, આ પાઇપું છે, આ પાઇપથી જ બધું આમાં જડે નહીં, ખાતર ને આ ને તે ને બધું પાણી ભેગું જ. ને આ વાલ ખોલ નાખવાના છે એટલે પાણી પીવું જોઈએ બધા ટેબલ ઉપર. આ દવા છાંટે ફૂંગીસાઇડની સ્પ્રેથી. જ્યાં આવું માં બધું કોટ ને પહેરવો પડે, માસ્ક પહેરવું પડે ને આપણે તો એની હોય જ્યાં એટલી સેફટી. જ્યાં સ્પ્રે કરે ફૂંગીસાઇડનું આવે ને પાવડર પીરા કલરનું, એ સાથે. આ છે થાઈલેન્ડ, દવા છાંટે. <laughs> Okay, good good. આ હાલે દવાનો પંપ. જે આમાં હે નાખાય. 200 લીટરનો હોય, આ 200 લીટર ભર્યું તો એમાં દવા નાખી. એ આવડી મોટારી છે, સ્પ્રે હોય, સ્પ્રે કરે આ મોટારીથી. ને આ દવા નાખી.
હાલો તો એ અમારું કામ પૂરું થાય એટલે 6 વાગ્યા દવા છટાઈ જાય એટલે. એ અમે છાંટી દીધી દવા. દવા છાંટવાની હોય હાંજી, બધું કામ પૂરું થયા પછી. એ અમારે પાછા દવા છાંટવાના બે બે જણા જોઈએ. એક લાઈનમાં વળી એક છાંટે, પાછો વળી બીજો પોરો ખાય, પાછો બીજો છાંટે. જે આવું માસ્ક પહેરવું પડે, આ માસ્ક, સેફ્ટી માસ્ક, માસ્ક પહેરીને છાંટવાની દવા. એટલે ફુવારો મારે ઈ. એક કોટ પહેરવાનો. જે આ પાણી ચાલુ કર્યું. આ રીતના જે આ પાઇપમાં નળીમાં પાણી આવે. એમાં પાછા આ લગાડેલું હોય, આ લગાડી દઈએ એટલે એક ડોલમાં ચાર ચડાવેલ હોય. જા, આ ચાર આમાં પાણી આવે. જા આવે, ટીપુ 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 ચાલુ રહીએ. એવું આ એક ડોલમાં ચાર હોય. અટાણમાં જો અમારે સવારમાં આ કમરા કાપવાના છે, જો લો આ તો કાપે. જો સવારમાં આ કમરા કાપવાના. જો આ કાપવાના. સવારમાં અમુક ખડ ને નેદવાનું હોય ને, આમાં જો આ ખડ છે એ આ આવું.
હે તાંજેરો એ નેદવાનું હોય, બારોબારનું કામ થાય. 4 વાગે આવવાનું, 6 વાગે આવવાનું હોય. તડકાનું વધારે નહીં કે તડકાનું કામ બારોબાર નહીં કરવાનું. આ સહીઓ હોય, મેં નાખ્યું ઓલું ક્લોરીન, જાતો નથી, બરતો ને. જો પાંદડા તોડે, તોડવાના કમરા. આ હે ને જો અંદર આ થાંભલામાં ચોંટાડેલો હોય, આ પીરા પ્લાસ્ટિકના જીવાય તમે ચોંટતી જાય બધા થાંભલાવી જ્યાં હરો હોય જ્યાં જીવડા ચોટેલ રહ્યા દેખાય, માખીયું જીવાયત ને બધું એમાં ચોંટાઈ ગયું.